નમસ્કાર, 10ના ટકોરા સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો ભગવાન જગન્નાથની જલયાત્રાનો પ્રારંભ બેન્ડ બાજા, બગી ઘોડા સાથે, પતાકા સાથે પ્રારંભ થઈ રહ્યો છે. ભજનો અને નાચગાન સાથે પ્રારંભ રથયાત્રા પહેલા યોજાય છે. જલયાત્રા ભૂદર કિનારેથી જળ ભરીને જળની પૂજા કરાય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ જળયાત્રામાં જોડાયા અને લાભ લીધો. તો પૂર્વ મંત્રી પ્રદીપસિંહ મેયર સહિત સંતો પણ આ જળયાત્રામાં જોડાયા. આજથી જળયાત્રાનો પ્રારંભ થઈ ગયો છે. ટૂંક જ સમયમાં ભગવાન નગરચર્યાએ નીકળશે. 7મી જુલાઈએ ભગવાનની જગન્નાથની યાત્રા નીકળશે. ત્યારે ભગવાન જગન્નાથની જળયાત્રાનો પ્રારંભ થયો. ભગવાન જગન્નાથની નગર યાત્રા છે તે નીકળવાની તૈયારી થઈ ગઈ છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. હવે ભગવાનને વાજતે ગાજતે બસ નગર યાત્રાએ નીકળશે. ભગવાન જગન્નાથની જળયાત્રાનો પ્રારંભ થયો. બાડ બાજા, બગી ઘોડા, ધજા, પતાકા સાથે પ્રારંભ કરાયો. ભાવિક ભક્તો પણ આ જળયાત્રામાં જોડાયા. ભગવાનને માથે એટલે કે સિરે બેસાડી અને રાધે કૃષ્ણની મૂર્તિ લઈ સાથે જળયાત્રાનો પ્રારંભ કરવા ભાવિક ભક્તો પણ વાતે ગાતે જોડાયા છે. બેન્ડ બાજા, બગી ઘોડા, ધજા, પતાકાનો પ્રારંભ થયો. ભજનનો અને નાચગાન સાથે ભગવાનનો રથયાત્રા પહેલા યોજાય છે પ્રારંભ. જળયાત્રા ભૂદર કિનારેથી જળ ભરીને જળની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ જળયાત્રા બાદ ધીમે ધીમે બધી જે વિધિઓ છે તે શરૂ થતી હોય છે અને અંતે ભગવાન નગર યાત્રાએ નીકળતા હોય છે. ત્યારે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે ત્રણેય રથોની સવારી સાથે ખુદ ભગવાન ભક્તોને દર્શન કરવા માટે નીકળતા હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ જળયાત્રામાં જોડાયા છે. પૂર્વ મંત્રી પ્રદીપસિંહ મેયર સહિત અનેક સંતો ભક્તો આ જળયાત્રામાં જોડાયા. ભક્તિમય વાતાવરણમાં આજે ahmedabad ઝૂમી રહ્યું છે. ભક્તિમય વાતાવરણમાં આજે ભગવાનની જળયાત્રા નીકળી હતી અને આ પ્રથમ વિધિની શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે અષાઢી બીજ સુધી તમામ વિધિઓ કરાશે. ભજનો અને નાચગાન સાથે આજથી જ મંદિરો ગુંજી રહ્યા છે અને આજથી જ ભગવાનની જળયાત્રાનો પ્રારંભ થતા ભાવિક ભક્તો ખુશખુશાલ થયા છે.